ऐसी ही मजेदार कहानी देखने और सुनने के लिए आज ही हमारी YouTube channel JiaandJash को सब्सक्राइब करें। धन्यवाद।
નીચે સમજુ શિયાળની લગભગ એક હજાર શબ્દોની સરસ, રસપ્રદ અને સૌ માટે યોગ્ય ગુજરાતી વાર્તા આપવામાં આવી છે. સમજુ શિયાળ એક હજાર શબ્દોની કથા. ઘણા વર્ષો પહેલા ગીરસોમાના ઘન જંગલમાં એક શિયાળ રહેતો હતો. નામ હતું સમજુ. જંગલમાં અનેક જાનવર હતા: સિંહ, વાંદરો, હરણ, ભૂખો વાઘ ને મીઠી મીઠી ચહક કરતી ચકલી. બટ સમજુ શિયાળ બધામાં થોડી જુદી જાતનો હતો. તે બધા કરતા વધુ ચતુર, વધારે જોખમી સમય શાંત રહેતો અને તકલીફમાં પણ પોતાના બુદ્ધિનો શાણોપણાથી ઉપયોગ કરતો. તેથી જ બધા જાનવરો એને સમજુ શિયાળ કહેતા. સમજુમાં એક ખાસ વાત હતી, તે ક્યારે કોઈને નુકસાન કરતી યોજના બનાવતો નહીં. એને ખબર હતી કે બુદ્ધિનો સાચો ઉપયોગ ત્યારે થાય, જ્યારે તે કોઈને ચોટ ન પહોંચાડે પણ મુશ્કેલી પણ ટળે. આ સ્વભાવને લીધે જ જંગલમાં એને એક અલગ જ માન મળ્યું હતું. જો કે, ભલે જંગલના નાના મોટા બધા પ્રાણીઓ એને માનતા હતા, વાઘ અને વરુઓને એની બુદ્ધિ ખાસ પસંદ નહોતી. તેઓ માનતા કે શક્તિથી બધું મેળવી શકાય. સમજુ શિયાળ તેમના સામે ક્યારે લડત ન કરતો, પણ એ જાણતો હતો કે એક દિવસ તેમને તેની બુદ્ધિનો સાચો અર્થ સમજાવવો જ પડશે. એકવાર જંગલમાં મોટી અને ભયંકર દુષ્કાળ આવી. નદી સુકાઈ ગઈ, નાના નાના ઝરણા પણ ખતમ થઈ ગયા. ઝાડના પાંદડા સુકાઈ ગયા અને ખાવાનું પણ મળતું ન હતું. બધા પ્રાણીઓ ભયભીત થઈ ગયા. વગર કોઈ જંગલમાં લાંબો સમય જીવી શકે તેમ ન હતું. જંગલનું રાજકારોબાર સંભાળતો સિંહ પણ અસહાય લાગતો હતો. એક દિવસ સિંહે એક મોટી સભા બોલાવી. સૌ પ્રાણીઓને આમંત્રણ હતું. સિંહે ઊંચા પથ્થર પર બેસીને કહ્યું, મિત્રો, આ દુષ્કાળથી બચવાનો કોઈ રસ્તો દેખાતો નથી. આપણે સૌ મળીને કોઈ ઉકેલ શોધવો જ પડશે. જો પાણી ન મળ્યું તો આપણે અહીં નથી રહી શકતા. સભા ભય અને ચિંતા વચ્ચે ચાલતી હતી. ઘણા જાનવરો એ કહેવા લાગ્યા કે નજીકના ગામ તરફ જવું પડશે. કેટલાક કહેતા કે નવી જગ્યાએ જંગલ શોધવું પડશે. પરંતુ તે બધું સરળ નહોતું. ત્યારે સિંહે સમજુ શિયાળ તરફ જોયું અને કહ્યું, સમજુ, તારી બુદ્ધિ જાણીતી છે. આ મુશ્કેલીમાંથી અમને બહાર કાઢવા માટે તારી પાસે કંઈ ઉપાય છે?
સમજુએ થોડું વિચાર્યું. તેને યાદ આવ્યું કે જંગલના એક દૂરના ખૂણે એક મોટી ગુફા છે, જ્યાં વર્ષોથી કોઈ જતું નહોતું. કહેવાતું હતું કે ત્યાં એક જૂનું ઝરણું છે. પણ તે માર્ગ ખૂબ જોખમી અને વાંકડો હતો. પ્રાણીઓને ત્યાં સુધી પહોંચવું મુશ્કેલ હતું. છતાં એ એકમાત્ર આશા હતી. સમજુએ સૌને ધીરજ આપીને કહ્યું, હું એક રસ્તો જાણું છું, પણ તે માર્ગ જોખમી છે. ત્યાં પહોંચવું કઠિન છે. છતાં પ્રયત્ન કરીએ તો પાણી મળી શકે. જંગલના પ્રાણીઓમાં આશાની એક ચમક પ્રસરી. સૌએ નક્કી કર્યું કે સમજુ શિયાળની આગેવાનીમાં તેઓ ઝરણા સુધી જવાના પ્રયત્ન કરશે. દરા દિવસે સૌ પ્રાણીઓ જંગલના જોખમી ભાગ તરફ રવાના થયા. માર્ગમાં કાંટાળા ઝાડ, પથ્થરના ઢગલા અને ઊંડા ખાડ હતા. નાના જાનવરો વચ્ચે ભય જોવા મળતો હતો. સમજુ શિયાળ દરેકને સમજાવતો, હિંમત આપતો અને આગળ વધવા પ્રોત્સાહન આપતો. ક્યારેક વાંદરાને ખાડા પરથી ઉહાળવામાં મદદ કરતો, તો ક્યારેક હરણને કાંટાઓ વચ્ચેનો માર્ગ બતાવતા. માર્ગ લાંબો હતો અને બધા થાકી ગયા. પરંતુ વચ્ચે વચ્ચે સમજુએ સૌને રોકીને આરામ કરાવ્યો. પાણીનો નાનો જથ્થો હતો તે બધાને સમાન વહેંચ્યો. સમજૂની આ દરિયાદિલી જોઈ સૌના મનમાં તેની પ્રતિષ્ઠા વધુ વધી. જ્યારે તેઓ ગુફા નજીક પહોંચ્યા, ત્યારે એક મોટો અવાજ મળ્યો. તે અવાજ હતો એક જૂના, ગુસ્સાવાળા રીંછનો, જે ગુફામાં વર્ષોથી રહેતો હતો. રીંછ ગુફાનો માલિક હતો અને કોઈને ત્યાં આવવા દેતો નહોતો. રીંછ ગર્જના કરતા બહાર આવ્યો અને બોલ્યો, આ મારી ગુફા છે. તમે અહીંનું ઝરણું કેવી રીતે વાપરશો? સમજુ આગળ વધ્યો. મિત્ર રીંછ, અમે તારા હક્ક પર કબજો કરવા આવ્યા નથી. દુષ્કાળે અમને બધાને અસ્વસ્થ બનાવ્યા છે. જો તું મંજૂરી આપે, તો અમે થોડીક રકમમાં પાણી લઈ જઈ શકીએ અને તારે જોઈએ તો કંઈ મદદ પણ કરી શકીએ. રીંછ થોડો શાંત થયો, પણ હજુ માની રહ્યો ન હતો. સમજુએ એને જંગલના બધા પ્રાણીઓની હાલત સમજાવી અને કહ્યું, જો તું પોતાની પાસેની બાબતો વહેંચતો શીખીશ, તો જંગલ તને પણ મદદ કરશે. અહીં માત્ર આપણે જ નહીં, તમે પણ એકલા જીવી શકશો નહીં. રીંછ ઘણું વિચાર્યો. અંતે એને સમજાયું કે સહકારમાં શક્તિ છે.
તેણે ઝરણો ઉપયોગ કરવાની મંજૂરી આપી. સભા આનંદથી ઝૂમી ઉઠી. બધા પ્રાણીઓએ મળીને પાણીને સંગ્રહિત કર્યું અને ઝરણા સુધી જવાનું એક સરળ માર્ગ બનાવ્યું. થોડા દિવસોમાં જંગલ ફરી હરિયાળું થવાનું શરૂ થયું. સિંહે મોટા સન્માન સાથે સમજુ શિયાળની પ્રશંસા કરી. આપણી બુદ્ધિ અને હૃદય બંનેને કારણે આજે જંગલ બચ્યું છે, સિંહ બોલ્યો. પરંતુ સમજુ હંમેશની જેમ નમ્ર હતો. મહારાજ, મેં તો માત્ર એક માર્ગ બતાવ્યો. સાચી શક્તિ તો આપણા બધાની એકતામાં છે. દિવસથી જંગલના પ્રાણીઓ સમજ્યા કે બુદ્ધિ, સહકાર અને દયાથી કોઈ પણ મુશ્કેલીને હરાવી શકાય. વાઘ અને વરુઓને પણ સમજાયું કે શક્તિથી નહીં પરંતુ સમજથી જીત મળે છે. સમજુ શિયાળ જંગલનો પ્રેમનો પાત્ર બન્યો. હવે તે માત્ર ચતુર જ નહીં, પરંતુ બુદ્ધિમાન નેતા તરીકે ઓળખાતો બની ગયો. અને જંગલ ફરી સુખમય થઈ ગયું.
આપને આ વાર્તા ગમી હોય તો કેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવજો.